ગણિત ને વિજ્ઞાન વગર તમારું ડગલું જ નથી ભરી શકવાના તમે. હું તો દરેક જગ્યાએ એમ કહું છું, દરેક જગ્યાએ એમ કહું છું કે જેમ માણસ હવા પાણી વગર નથી જીવી શકતો, પાણી ને હવા વગર નથી જીવી શકતો, એમ આવનારો સમય એવો આવવાનો છે જેની પાસે અંગ્રેજી નથી, ગણિત નથી, વિજ્ઞાન નથી, જેની પાસે ટેકનોલોજીનું જ્ઞાન છે, જીવનમાં જીવી નથી શકવાનો. એ પશુ બરાબર છે, એ પશુ બરાબર છે.
ભરૂચના સાંસદ mansukh vasava, જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે, જેઓ આખા બોલા છે અને તે વચ્ચે તેમનું ફરીથી એક નવું નિવેદન ચર્ચાસ્પદ બની ગયું છે, જેમાં તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે વિદ્યાર્થીઓ જે સાયન્સમાં જવા માંગે છે, જો તેમને વિજ્ઞાન, ગણિત અને અંગ્રેજી નથી આવડતું તો તે પશુ સમાન છે. હવે આ નિવેદન બહાર આવતા જ એક હલ્લાબોલનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં આ નિવેદન બહાર આવતા જ લોકો એવું કહી રહ્યા છે કે ભલે સાંસદ mansukh vasava એવું કહી રહ્યા હોય કે સાયન્સમાં જવાવાળા વિદ્યાર્થીઓને ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાન આવડવું જ જોઈએ, નહીં તો તેઓ પશુ સમાન છે, પરંતુ આ નિવેદન આપતા પહેલા મનસુખ વસાવાએ એ વિચાર કરવો જોઈએ કે શું વિદ્યાર્થીઓને ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશ ભણાવવાવાળી સ્કૂલો ભરૂચમાં છે ખરી? આદિવાસી વિસ્તારોમાં એવી સરકારી સ્કૂલો બનાવવામાં આવી છે જેના કારણે વિદ્યાર્થીઓ એ સ્કૂલમાં જઈને ભણી શકે, એવા શિક્ષકો, એવી લાયકાત ધરાવતા શિક્ષકો શું એ વિદ્યાર્થીઓને મળી રહ્યા છે જેના કારણે તેઓ ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં અવ્વલ આવી શકે? એ રીતની શું કોઈ વ્યવસ્થા ભાજપ સરકાર દ્વારા આદિવાસી વિસ્તારોમાં મૂકવામાં આવી છે જેના કારણે વિદ્યાર્થીઓ આગળ વધી શકે, સાયન્સની ફિલ્ડ પકડી શકે કે કોમર્સની ફિલ્ડ પકડી શકે? એટલે પહેલાં mansukh vasava આ નિવેદન આપતા પહેલાં 100 વાર વિચાર કરો કે તમારા દ્વારા આદિવાસી વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રે કોઈ વિકાસ કરવામાં આવ્યો છે કે કેમ? બાકી જો તમે આવી રીતે નિવેદન આપી દો કે જે વિદ્યાર્થીને ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાન નથી આવડતું તે પશુ બરાબર છે, એટલે વિદ્યાર્થીઓ ઉપર તમે આ નિવેદન ક્યાંક ને ક્યાંક એ એક હદ સુધી ખોટું પણ કહી શકાય. અને આ નિવેદન તમે ત્યારે જ આપી શકો જ્યારે પૂરેપૂરી સગવડ એ આદિવાસી વિદ્યાર્થીઓને શિક્ષણ માટેની મળી રહે, એવા લાયકાત ધરાવતા શિક્ષકો એ વિદ્યાર્થીઓને મળી રહે જેને સાયન્સ સ્ટ્રીમમાં આગળ વધારવા માટે મદદ કરી શકે. આપણને ઘણા એવા વાયરલ વિડીયો જોતા હોઈએ છીએ, ઘણા એવા સમાચાર સાંભળવા મળતા હોય છે કે સરકારી સ્કૂલ તો સરકાર બતાવવા માટે બનાવી દેતી હોય છે, પરંતુ તે સ્કૂલમાં જે છે તે લાયકાત ધરાવતા શિક્ષકો જ નથી હોતા. ઘણીવાર તો એવી ઘટનાઓ સામે આવતી હોય છે જેમાં સમગ્ર સ્કૂલમાં એક જ શિક્ષક બધા જ વિદ્યાર્થીઓને ભણાવતા હોય ને બધા વિષયો પણ ભણાવતા હોય, એવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે ને આપણે સાંભળ્યા પણ છે. એટલા માટે મનસુખભાઈ એક નિવેદન આપતા પહેલા 100% વિચાર કરો. તો પહેલા આપણે એ સાંભળી લઈએ કે મનસુખ વસાવાએ વધુમાં શું કહ્યું.
ગણિત ને વિજ્ઞાન વગર તમારું ડગલું જ નથી ભરી શકવાના તમે. હું તો દરેક જગ્યાએ એમ કહું છું, દરેક જગ્યાએ એમ કહું છું કે જેમ માણસ હવા પાણી વગર નથી જીવી શકતો, પાણીને હવા વગર નથી જીવી શકતો, એમ આવનારો સમય એવો આવવાનો છે જેની પાસે અંગ્રેજી નથી, ગણિત નથી, વિજ્ઞાન નથી, જેની પાસે ટેકનોલોજીનું જ્ઞાન છે, જીવનમાં જીવી નથી શકવાનો. એ પશુ બરાબર છે, એ પશુ બરાબર છે. ભલે તમે ગ્રેજ્યુએટ થશો, હું ટીકા નથી કરતો, અપમાન નથી કરતો વિદ્યાર્થીનું, પણ તમે એ કોઈ પણ ક્ષેત્રમાં ચાલી જ નહીં શકો.